સરકારી આંકડા મુજબ જોવા જઈએ તો બોતેર લાખ હેક્ટર જેટલું વાવેતર હતું અને કમોસમી વરસાદ થયો અને એના કારણે જે નુકસાન થયોનો અંદાજ છે એ પણ સરકારી આંકડા મુજબ જોઈએ તો બેતાલીસ લાખ હેક્ટર જેટલા વાવેતરમાં નુકસાન થયું છે જ્યારે મોટી વાતો જાહેરાતો થાય છે એની મોટી મોટી વાહવાહી થાય છે ત્યારે હકીકત એવી છે કે આ કહેવાતી મૃદુ અને સંવેદનશીલ સરકાર ગુજરાતના ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ નહીં કરવા માટે અને ગુજરાતના ખેડૂતોને પાક વીમો યોજનાનો લાભ નહીં આપવા માટે આજે મક્કમ હોય એવું દેખાઈ રહ્યું છે કારણ કે આખા ગુજરાતમાંથી એક જ અવાજ છે કે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે દ્વારકામાં ખેડૂત આત્મહત્યા કરે છે ઉનામાં ખેડૂત આત્મહત્યા કરે છે આખા ગુજરાતમાંથી ખેડૂતો આક્રોશ સાથે માગણી કરી રહ્યા છે કે ખેડૂતોની સંપૂર્ણ દેવા માફી થવી જોઈએ અને દર વખત આ નુકસાની થાય ત્યારે વળતર કે સહાય માટે પેકેજ નહીં પણ કાયમી પાક વીમા યોજના થવી જોઈએ પણ આ બંને બાબતો આજે સરકારે કોઈ પણ જાતનો પગલાં નહીં લઈ અને એની ખેડૂત વિરોધી માનસિકતા દેખાડી છે ગુજરાતમાં ઉદ્યોગપતિઓને રાહત આપવાની હોય તો ટાટા કંપનીને નેનો કાર માટે તેત્રીસ હજાર કરોડ રૂપિયાની રાહતો આપવામાં આવે અને બીજી બધી જ રાહતો ગણીએ હતી એક જ કંપનીને સાહીઠ હજાર કરોડ કરતાં વધારેની રાહત આપવામાં આવે અને ગુજરાતના ખેડૂતોના દેવા માફીની વાત આવે તો એની માટે સરકાર ના પાડે એ સ્પષ્ટ બતાવે છે કે દસ હજાર કરોડનો ઐતિહાસિક પેકેજ જાહેરાતની વાતો કરે છે પણ ખરેખર સ્થળ પર જઈને જુઓ કે પ્રતિ હેક્ટર ખર્ચો કેટલો છે પ્રતિ હેક્ટર એનો ખર્ચની સાથે એનું જે ઉપજ છે એને વેચવા જાય તો એની જે આમદની થવાની એનો સરવાળો કરીએ તો એક વીઘાના પચાસ હજાર રૂપિયા સુધી કપાસમાં અને અન્ય પેદાશોમાં એટલી આવકની શક્યતાઓ ખેડૂતોની મહેનત હતી એની સામે આ પેકેજ વાત છે આ પેકેજ ખેડૂતોની આંખોમાં ધૂળ ચોકવા બરોબર છે ખેડૂતોની સાથે છેતરપિંડી કરવા બરોબર છે સરકારને ફરી કહેવા માંગીએ છીએ કે લોકોનો આક્રોશ જોયો ખેડૂતોનો આક્રોશ જોયો રાજકીય પક્ષ તરીકે કોંગ્રેસ પક્ષ જે લડાઈ લડી રહ્યું છે એના કારણે બધી જ રીતે સરકાર હવે પોતાનો બચાવ કરવા માટે દસ હજાર કરોડના પેકેજની જાહેરાત કરે છે પણ સાચા હાથમાં જો ગુજરાતના ખેડૂતોને મદદ કરવી હોય તો ફરી સરકાર પાસે માગણી કરીએ છે કે ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ અને ગુજરાતમાં તાત્કાલિક પાક વીમા યોજના લાગુ કરવી જોઈએ